વિદેશ જવાની ઘેલછામાં ફસાયો વધુ એક પરિવાર. કલોલના એક પરિવાર સાથે લાખો રૂપિયાની છેતરપિંડી. મુશ્કેલીઓ સહી, પૈસા ગયા, હવે ન્યાય માટે ગુહાર. વિદેશ જવાનું મોટાભાગના લોકોનું સપનું હોય છે, પરંતુ દરેકનું સપનું પૂરું નથી થતું અને ક્યારેક આ સપનું ખુદને અને ખુદના પરિવારને ભારે પડી શકે છે. આવી જ છેતરપિંડીની ઘટના કલોલના જીતેન્દ્ર પરમાર નામના પરિવાર સાથે બની છે. અમેરિકા લઈ જવાના બહાને એજન્ટે લાખો રૂપિયા પડાવ્યા, અલગ અલગ દેશમાં ફેરવ્યા. અંતે લાખો રૂપિયાની છેતરપિંડી અને પીડાઓ સહન કરી પરિવાર ઘરે પરત ફર્યો. કેવી રીતે એજન્ટની જાળમાં આ પરિવાર ફસાયો, જરા તે પણ સાંભળો.
હું પોટા ગ્લોબલ લોજિસ્ટિકની અંદર જોબ કરતો, ત્યાં મારા સર હતા ચિરાગ લાલપરા કરીને, એમના સંપર્કમાં હોય તો અને અમારે વાત જ્યારે એમના વાતચીત ચાલી ત્યારે વાત થઈ કે ભાઈ, મારે પણ યુએસ જવું છે. લીગલી વાત થઈ હતી અમારે, રાઈટ? તો મને પછી એમને કીધું કે મારા એક મિત્ર છે ચિરા ભાવેશ પટેલ કરીને, એ અમારા ગામના છે અને એ આ કામ કરે છે. તો પછી એમને મને ભાવેશ પટેલ સાથે મુલાકાત કરાવી. ભાવેશ પટેલ પટેલ એવું કહ્યું કે મારા એક પાર્ટનર છે મિહિર પટેલ કરીને, એ યુએસનો છે અને એમનો પાસપોર્ટ પણ યુએસનો છે, યુએસના રેસિડન્સી છે, એમનું પોતાનું ગેસ સ્ટેશન પણ છે, એમના મમ્મી પણ ત્યાં જ રહી છે. કે પછી ભાવેશ પટેલ અને ચિરાગભાઈ મને મળાવ લઈ ગયા મિહિરભાઈ સાથે. મિહિરભાઈને એકવાર અમે મુલાકાત કરી. પછી સેકન્ડ ટાઈમ અમે લોકો ગયા મિહિરભાઈની ઓફિસે. ઓફિસ ત્યાં એમના ભાઈ હતા તુષારભાઈ કરીને, એમની સાથે એક જ વાર એમની મુલાકાત. એમને કહ્યું કે અમે એવું વાત કરી કે અમારે લીગલી યુએસ જવું છે. એમને કહ્યું કે મારી પાસે રસ્તો છે.
અમેરિકા જવાના સપના સાથે એજન્ટની જાળમાં જીતેન્દ્ર પરમાર ફસાયા અને ભાવેશ પટેલ, મિહિર પટેલ અને તુષાર પટેલે તેમની સાથે ગેમ રમી. પૈસા પડાવવા માટે પહેલા તો જીતેન્દ્ર પરમારને પરિવાર સાથે ભારતથી બેંકોક મોકલ્યા, ત્યાં થોડા દિવસ રાખી બેંકોકથી મોરક્કો મોકલ્યા, ત્યાં પણ ગેરકાયદે થોડા દિવસ રાખી યાતનાઓ આપી. ત્યાર પછી મોરક્કોથી મલેશિયા મોકલ્યા.
અને દસ લાખ રૂપિયા પડાવ્યા. પછી પરિવારને નિરાધાર મૂકી દેવાયો, જે બાદ મલેશિયાથી ભારત આ પરિવાર પોતાના રૂપિયાથી પરત ફર્યો. જીતેન્દ્ર પરમાર પાસેથી આરોપીઓ પચાસ લાખ રૂપિયા પડાવી લીધા અને પરિવારને અમેરિકા મોકલવાના બહાને લૂંટી લીધો. જો કે આ આખી ઘટના બાદ જીતેન્દ્ર પરમાર અને તેના ભાઈએ ઘાટલોડિયામાં પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સાથે જ ભાવેશ પટેલ નામના એજન્ટને ઝડપી પાડ્યો છે.
અ, મિહિર કૃષ્ણકાંતભાઈ પટેલ, અ, કૃષ્ણકાંતભાઈ પટેલ અને તુષારભાઈ પટેલ અને ભાવેશ નટવરલાલ પટેલ, કે જેઓની અ, ઉપર ચારસો છ, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર અને એકસો ચૌદ આ કલમો લાગેલી છે. સદા આરોપીઓ ભાવેશ પટેલને એમના ગામમાં અમે ફરતો જોયો છે. હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ એવું મને લાગતું નથી. તો હું પોલીસ જોડે એટલી જ આશા રાખું છું કે આ લોકોની તાત્કાલિક ધોરણે ધરપકડ કરે, નહીં તો અમારા જેવા કેટલા લોકોના ભોગ લઈ શકે.
આ કેસમાં પોલીસે મિહિર પટેલ, કૃષ્ણકાંત પટેલ, તુષાર પટેલ અને ભાવેશ પટેલ નામના શખ્સો સામે ફરિયાદ નોંધી છે, જેમાંથી એક આરોપી ઝડપાયો છે જ્યારે અન્ય એક ફરાર છે. જો કે આ ઘટના પરથી એટલો બોધપાઠ જરૂર લેવો જોઈએ કે જો તમે વિદેશ જવા ઈચ્છતા હોવ તો કોઈ એજન્ટની જાળમાં ન ફસાઈ કોઈ સારી એજન્સીનો સંપર્ક કરજો, નહીંતર રૂપિયા પણ જશે અને તમે પણ કોઈ અન્ય દેશમાં ફસાઈ જશો. કેમેરામેન આશિષ ડોડિયા સાથે અપૂર્વ સિસોદિયા, V T V news, Ahmedabad.